Hello guys, welcome to my YouTube channel. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલીઝ? તો આવી ગયું હું પાછા આપણા વ્લોગમાં ને આજે તો છે રવિવાર, એટલે જવાનું છે આપણે આમરણ. તો મળી પછી તમને રસ્તામાં જ.
અને આમરણ ગયા પહેલાં કંઈક બહારનું વાતાવરણ આવું હતું, ફૂલ ઝાકળ જ હતી. આમ થોડેક સામેની કંઈ વસ્તુ દેખાતી નહોતી. અને તો આપણે નીકળી ગયા આમરણ જવા હતું. અને તો આવી ગયા આપણે આપણે હેલિકોપ્ટરમાં પેટ્રોલ પુરાવા માટે. અને આપણે આવી ગયા આમરણ સિવિલ હોસ્પિટલે. સિવિલ હોસ્પિટલેથી આવી ગયા આપણે શિવ સંજયમાં જમવા. આમરણ સિવિલ હોસ્પિટલેથી આવ્યા ત્યાં તો ગામમાં ખૂટિયાની ધડબડાટી હાલતી હતી હો.
પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જતા સિંહ જમુ જાળા બસતા ભેગા અને જતા આસમાન તેના પિતા જમી તાક કાળા ફાળા મેઘવાળા પલ્લે કાળા વેર જાગા ફાળવાળા રંગા કાળા રંગ તાળા પૂર ફોદાળા ગુટાળા વાહે વાદળા હા ગોહિલ ફોદાળા ગુટાળા વાહે વાદળા રે નોર ફાડે ફાડે તાળે બધું કાળો ભાગા રણ.
અને આપણે બે ગયા પિક્ચર જોવા માટે.
एयरक्राफ्ट से दुगनी स्पीड, चार गुना ज्यादा वेट ऑफ वन, हमारे सिंगल बैरल कैनन के मुकाबले इनके मल्टी बैरल कैनन और ऊपर से एयर टू एयर मिसाइल जो हमारे मिस्ट्री एयरक्राफ्ट में नहीं है। In short, it's a missile with a man in it. Any questions?
Sir.
Yeah, go ahead.
ਸਾਡਾ ਪਲੇਨ ਚਾਕੂ ਤੇ ਉਹਨਾਂ ਦਾ ਤਲਵਾਰ, ਮੁਕਾਬਲਾ ਕਿਵੇਂ ਕਰਾਂਗੇ?
ਭਾਜੀ, ਜੰਗ ਪਲੇਨ ਨਾਲ ਨਹੀਂ, ਪਾਇਲਟ ਨਾਲ ਜਿੱਤੀ ਜਾਂਦੀ। It is not the machine, it is about the man inside the machine.
Sir, पर उनकी प्लेन की स्पीड और स्ट्रेंथ हमसे डबल, तो फिर हमारी स्ट्रेटेजी क्या होनी चाहिए?
Come on. I want you to attack.